Hello મિત્રો, આજે આપણે જોઈએ ધોરણ 6 English new book semester 2 unit 6 Unity in Diversity, જે તમારી અંગ્રેજીની ચોપડીમાં જે બધી એક્ટિવિટીઓ આપેલી છે તે આપણે આજે સમજીશું. તેના પહેલાં મેં જે વિડીયો બનાવેલા છે તેમાં પોઈમ અને સ્ટોરીઓ સમજાવેલી છે. તો આજે આપણે જોઈએ યુનિટી ઇન ડાયવર્સિટી ની જે એક્ટિવિટીઓ આપેલી છે તે બધી એક્ટિવિટીઓ આજે આપણે સોલ્વ કરીએ. તો ચલો જોઈએ. Fill in the blank with word given in the bracket and recite the stanza. એટલે કે આ જે શબ્દો આપેલા છે, શબ્દોનો ઉપયોગ કરી અને આપણે કવિતાના આધારે શું કરવાનું છે? વાક્ય પૂરા કરવાના છે. તો પહેલું છે એન ખાલી જગ્યા fine and healthy treat. Fine એટલે સારું અને હેલ્થી એટલે આરોગ્ય, ટ્રીટ એટલે કે સારવાર છે. તો શું આવશે? An apple. હવે એન છે એટલે કે એપલ જ આવશે, એટલે કે એન એપલ. બીજા નંબરની ખાલી જગ્યા, તો ચપાટી ખાલી જગ્યા એન્ડ ખાલી જગ્યા ટુ ઈટ. તો ચપાટી એટલે રોટલી ખાવી જોઈએ. પછી શું આવશે? દાળ and fruits to eat. એટલે કે બી અહીંયા દાળ આવશે અને અહીંયા શું આવશે? ફ્રૂટ્સ. હવે યોગ એન્ડ ખાલી જગ્યા આર અવર વેલ્થ. તો અહીંયા ઓપ્શનમાં આપી છે ધ્યાન, તો ધ્યાન આર અવર વેલ્થ. પછી છે આગળ ખાલી જગ્યા, તો દે ખાલી જગ્યા અસ ઇનર સ્ટ્રેન્થ, એટલે કે પ્રોવાઈડ આવશે. પ્રોવાઈડ એટલે કે પૂરું પાડે છે આપણે તો ઇનર સ્ટ્રેન્થ એટલે કે આંતરિક શક્તિ. તો એને એન્ટિક ટાઈમ મશીન આપણે અગાઉના જે વિડીયો બનાવ્યો હતો એમાં મેં સમજાવેલું જ છે, તો તમે જોઈ લેજો. હવે આપણે પ્રશ્નોના જવાબ જોઈએ. તો answer the question, what will you do if you get the time machine? જો તમને ટાઈમ મશીન તમારી પાસે તમને મળે કે તમારી પાસે હોય તો તમે શું કરો? તો I will go back to the time. તો આપણે બેક એટલે કે પાછા જઈએ તે સમયની અંદર. પછી give a new title to the story, એટલે કે આ જે વાર્તા છે એને નવું ટાઇટલ કયું આપી શકાય? તો બ્યુટીફુલ ભારત.
હવે પહેલા પ્રશ્નમાં જોઈ લઈએ ફરીથી કે what will you do if you get the time machine? તમારી પાસે ટાઈમ તમને ટાઈમ મશીન મળી જાય તો તમે શું કરો? તો I will go back to the time of the Ramayana. તો જે વખતે રામાયણ થઈ ગઈ, એટલે કે રામચંદ્ર અને રામચંદ્રનો જે સમય હતો એ સમયમાં આપણે પાછા જઈએ. તો I will go back to the time of the Ramayana. હવે ત્રીજો પ્રશ્ન, find out sentence with similar meaning from the story. તો a weaver explain about weaving traditional cloth. Weaver એટલે કે વણકર, એક્સપ્લેન એટલે કે સમજાવતો હતો, અબાઉટ એટલે વિશે, વિવિંગ વણાટની, ટ્રેડિશનલ પરંપરાગત, ક્લોથ એટલે કપડાં થાય. તો એના લગતું વાક્ય આવશે. તો she showed him the beautiful pattern and colour of traditional textile. તો આ એના સંદર્ભમાં આ સ્ટોરીમાં વાક્ય છે. પછી નંબર 2 જોઈએ તો he was surprised to see the use of colours puppet. તો એના લગતું અહીંયા વાક્ય છે, Kiran was amazed how Bee used his colourful puppet. આગળ, he was surprised to see the use of colourful puppet. તો Kiran was amazed how Bee used to his colourful puppet, એ રહ્યું એ વાક્ય છે એના સંદર્ભમાં. પછી આગળ, farmers celebrated the season of cutting crop. તો there he danced with the farmer celebrating the harvest season. તો ખેડૂતોના સંદર્ભમાં જે છે એ વાક્ય છે. પછી આગળ, he found a different machine. તો once Kiran found a strange machine in his grandfather laboratory. તો વન્સ એક વખતે, કિરણને, ફાઉન્ડ એટલે કે મળ્યું, સ્ટ્રેન્જ એટલે કે વિચિત્ર, મશીન, ઇન his grandfather એટલે કે દાદાની, લેબોરેટરી એટલે કે પ્રયોગશાળામાંથી. તો કિરણને એક વખતે દાદાની પ્રયોગશાળામાંથી એક વિચિત્ર યંત્ર મળ્યું. તો he found a different machine, એના લગતું એ વાક્ય છે સ્ટોરીમાં. પછી Kiran knew about old art culture of puppet. તો the puppet told him about the ancient art of Kathputli. Puppet એટલે કઠપુતળી વાળો, તો ટોલ્ડ એટલે કહ્યું, હિમ એટલે તેમને, અબાઉટ એટલે વિશે, એન્શન્ટ એટલે પ્રાચીન, આર્ટ એટલે કળા, કઠપુતળી. તો કઠપુતળીની પ્રાચીન કળાઓ વિશે જે કઠપૂતળીવાળો હતો એમને કહ્યું. હવે આગળ જોઈએ તો કમ્પ્લીટ the table. હવે અહીંયા જે ટેબલ આપેલું છે, આપણે શું કરવાનું છે? કમ્પ્લીટ કરવાનું. તો સ્ટેટ હી મેટ અને હી સો, કોને મળ્યો અને શું જોયું? તો રાજસ્થાનમાં તો સ્કિલેડ પપેટર ને મળ્યો તો શું જોયું હતું? The art of કઠપૂતળી. પછી ત્યાં જ્યારે એ ગુજરાતમાં આવ્યા ત્યારે ગુજરાતમાં આવે તો કોને મળ્યો? તો આ ગિફ્ટેડ વીવર. અને તેને શું જોયું? તો the beautiful pattern and colour of traditional textile. પછી છે કેરાળા, તો કેરાળામાં કોને મળ્યો? તો અ માસ્ટર ડાન્સર. અને એને શું જોયું હતું? The difficult step of Kathputli dance. પછી પંજાબમાં કોને મળે? તો farmer celebrating the harvest season. અને શું જોયું? તો the joyful tradition of Baisakhi. પછી ઓડિશા, તો ઓડિશામાં કોને મળે? તો અ ટેલેન્ટેડ આર્ટિસ્ટ. અને શું જોયું? તો various design and pattern of tribal painting. તો આદિવાસી વિસ્તારની જે વિવિધ રૂપરેખાઓ અને જે પેટર્ન એટલે કે ભાતચિત્રો હતી, ભાતચિત્રો જે હતી, ભાતચિત્ર જે હતા એને ઉપરની જે પેઇન્ટિંગ એટલે ચિત્રકળાઓ જોઈ હતી. હવે આપણે આગળ જોઈએ તો કલરફુલ કલ્ચર મેં અગાઉના વિડીયોમાં સમજાવેલું જ છે. હવે જોઈએ આપણે પાઠ્યપુસ્તકનું સોલ્યુશન. તો find the rhyming word from the poem. Rare તો આવશે શેર, પછી નાઇટ તો ડિલાઇટ, લવ અબાવ. પછી આગળ તો we celebrate our festival with colour, music and dance. Celebrate એટલે ઉજવીએ છીએ આપણે આપણા તહેવારો કેવી રીતે ઉજવીએ છીએ? તો કલર, મ્યુઝિક એન્ડ ડાન્સ. પછી વી ખાલી જગ્યા વિથ રેસ્પેક્ટ એન્ડ કેર. આપણે રેસ્પેક્ટ એટલે સન્માન આપીએ અને કેર એટલે એમની પરવા કરીએ. તો કોની? તો honour of elder. Honour of elder એટલે કે આપણા માનને પાત્ર, ઓનર એટલે કે આદરને પાત્ર, ઇલ્ડર એટલે કે વડીલો. પછી how do you greet guest at your home? તમારા ઘરે કોઈ મહેમાન આવે તો એનું તમે અભિવાદન કેવી રીતે કરશો? તો નમસ્તે.
નમસ્તે દ્વારા. પછી India is rich is tradition and custom. તો ભારત કેવી રીતે ધનવાન છે? તો ટ્રેડિશન એટલે પરંપરાઓ છે અને કસ્ટમ એટલે પ્રથાઓના કારણે ભારત કેવો છે? સુખી છે. તો find the opposite word of disrespect. Disrespect તો શું થશે? રેસ્પેક્ટ. હવે આપણે આગળ જોઈએ તો ડિફરન્ટ લાઇટવાળી જે સ્ટોરી હતી એ મેં અગાઉના વિડીયોમાં સમજાવેલી છે, તે તમે જોઈ લેજો. હવે આપણે એક્ટિવિટી સોલ્વ કરીએ. તો write word that are related to the given word. તો દેખો, અહીંયા એક્ઝામ્પલ આપેલા છે. તો રિલેટેડ એટલે કે સંબંધિત તમારે શબ્દોનો ઉપયોગ કરવાનો છે. તો વોટર, તો વોટરને લગતા જે શબ્દો છે એ આપણે લખવાના રહેશે. તો રિવર, પાણી ક્યાંથી મળે? તો રિવર. પછી વેલ, વેલ એટલે કૂવામાંથી પણ મળે છે. પોટ, પાણીને ભરવા માટે પોટનો ઉપયોગ એટલે ઘડાનો ઉપયોગ થાય છે. પીવા માટે આપણે ગ્લાસનો ઉપયોગ કરીએ છીએ. પછી શેના કામમાં આવે છે પાણી? તો ડ્રિંક્સ, પીવા માટે. બાથ એટલે કે સ્નાન કરવા માટે. હવે જોઈએ પોટ. પોટ એટલે કે ઘડો. તો ઘડાના સંદર્ભમાં ઘડાને લગતા શબ્દો કયા આવે છે અહીંયા? તો રાઉન્ડ, પછી વોટર, વેલ, રિવર અને પોટર. તો round, water, well, river અને પોટર. પોટ કેવો હોય? તો રાઉન્ડ એટલે કે ગોળ હોય. પછી એના અંદર શું ભરવામાં આવે? તો વોટર. પાણી ક્યાંથી આવે? તો વેલ, કૂવામાંથી. નદી, રિવર એટલે નદીમાંથી. પોટર એટલે એને પોટને કોણ બનાવે? તો પોટર. તો એના રિલેટેડ આ બધા વર્ડ છે. પછી સીડ્સ, સીડ એટલે થશે બીજ. તો પ્લાન્ટ વાવવું. પછી અર્થ એટલે પૃથ્વી, તો આપણે વાવવા માટે પૃથ્વીનો ઉપયોગ કરીએ છીએ. પછી સનલાઇટ એટલે કે સૂર્યપ્રકાશ, ટ્રી એટલે વૃક્ષ અને ફ્રૂટ એટલે ફળ. પછી હાઉસને લગતા જે રિલેટેડ શબ્દો છે તો ફેમિલી, પછી બ્રિક, બ્રિક એટલે થશે ઈંટ, રૂફ એટલે છાપરું થાય, વિન્ડો એટલે બારી અને ડોર એટલે દરવાજો. તો આ હાઉસને લગતા રિલેટેડ શબ્દો છે. પછી વિલેજ, હવે વિલેજને લગતા તો પીપલ, પેલું આવે છે પીપલ, પછી રિવર, ફિલ્ડ, વેલ અને ટેમ્પલ. તો પીપલ એ ગામમાં લોકો હોય, પછી રિવર એટલે નદી હોય, ફિલ્ડ એટલે ખેતરો હોય, વેલ કૂવો હોય, ટેમ્પલ એટલે મંદિર હોય. તો આ વિલેજને લગતા રિલેટેડ શબ્દો છે.
હવે આપણે આગળ જોઈએ કે where did the water bearer live? એટલે કે જે પાણી વાહક હતો ક્યાં રહેતો હતો? તો સંગમપુરમાં રહેતો હતો. પછી why was the other pot happy? બીજું જે માટલું હતું એ ખુશ કેમ હતું? Because it was perfect. કેમ કે તે આખું હતું. પછી what would you do with the first pot if you were the water bearer? What would you do with the first pot if you were the water bearer? તો તમે જો પાણી વાહક હોય તો તમે એના માટલાનું શું કરો? તો ચેન્જ the pot. માટલું આપણે શું કરીએ? બદલી નાખીએ, ચેન્જ કરી નાખીએ. પછી રાઇટ સોર્સ ઓફ વોટર. પાણીના સ્ત્રોત કયા છે? તો રેઇન, પછી સી, સી એટલે સમુદ્ર થશે. પછી રિવર, રિવર એટલે થશે નદી. પછી સ્ટ્રીમ, સ્ટ્રીમ એટલે થશે ઝરણા. પછી લેક, લેક એટલે થશે સરોવરો. પછી પોન્ડ, પોન્ડ એટલે તળાવ. વેલ એટલે કૂવો. પછી ડેમ. તો આ બધા શું છે? પાણીના સ્ત્રોતો છે. હવે આગળ આપણે જોઈએ તો write who said to whom. કોણ બોલે છે અને કોને કહે? તો for past 2 month I deliver less water than the other pot. એટલે કે છેલ્લા 2 મહિનાથી હું બીજા માટલા કરતાં, બીજા ઘડા કરતાં હું ઓછું પાણી પહોંચાડું છું. તો કોણ બોલે છે? તો અહીંયા આવશે ફર્સ્ટ પોટ. અને કોને કહે છે? તો વોટર બેરર, એટલે કે પાણી વાહકને કહે છે. My water leaks out all the way back to your master house. My water leak out એટલે કે મારું પાણી બધું નીકળી જાય છે. ઓલ the way એટલે કે આખા રસ્તે, back to your master house એટલે કે માલિકના ઘરે પાછા આવતા. તો આ વાક્ય કોણ બોલે છે? તો ફર્સ્ટ પોટ. એટલે કોને કહે છે? તો વોટર બેરર, એટલે કે પાણી વાહકને કહે છે. હવે આગળ આપણે જોઈએ. You don't get full value of your effort because of my hole. Because of my hole you don't get full value for your effort because of my hole. તમને પૂરું વળતર મળતું નથી કેમ કે મારે કાણું છે. તો કોણ બોલે છે? તો ફર્સ્ટ પોટ. અને કોને કહે છે? તો વોટર બેરર, એટલે કે પાણી વાહકને કહે છે. Today when we return to the master house, I want you to notice the beautiful flower along the path. આજે જ્યારે આપણે રિટર્ન ફરીએ ત્યારે તું નોટિસ કરજે, ધ્યાન આપજે. બ્યુટીફુલ ફ્લાવર એટલે કે સુંદર ફૂલો, તારા રસ્તામાં આવતા સુંદર ફૂલો પર તું ધ્યાન આપજે. તો આ વાક્ય કોણ બોલે છે? તો વોટર બેરર. અને કોને કહે છે? તો ફર્સ્ટ પોટ. પછી did you notice the flower only you see off the path?
તો did you notice એટલે કે તે ધ્યાન આપ્યું તો ફ્લાવર એટલે ફૂલ ઉપર, ઓનલી ઓન your side એટલે તારા રસ્તામાં જ ફક્ત આવતા ફૂલો પર તે નજર નાખી હતી. તો કોણ બોલે છે? વોટર બેર, એટલે પાણી વાઘ બોલે છે. અને કોને કહે છે? તો ફર્સ્ટ પોટ એટલે કે પ્રથમ ઘડાને. હવે આપણે આગળ જોઈએ તો study the table and answer the question. How many language are given in this table? તો આ ટેબલની અંદર કેટલી લેંગ્વેજો છે? તો દેખો, એક તો ગુજરાતી, આસામ, તેલુગુ, પંજાબી અને સંસ્કૃત. આસામી, પછી તેલુગુ, પંજાબી અને સંસ્કૃત. પછી બીજું છે કે how can we ask name in Punjabi? પંજાબની જે ભાષા છે એમાં નામને શું કહેવાય? What is your name? Punjabi ભાષા આપણે જોઈએ તો પંજાબી ભાષામાં શું કહેવાય છે? How can we ask name in Punjab? હવે નામને શું કહેવાય છે? તો એ પંજાબી ભાષામાં નામને શું કહેવાય છે કે તુહાડા ના કી હે, એટલે કે તારું નામ શું છે? પછી ગુજરાતી is language of ખાલી જગ્યા. તો ગુજરાતી એ ભાષા કોની છે? તો ગુજરાતની ભાષા છે. કોની ભાષા છે? ગુજરાતની ભાષા છે. The western state of India. પછી will you ask your friend how are you in Telugu? હવે તેલુગુ ભાષામાં તમારા મિત્રને કહેવાનું છે કે how are you. તો how are you Telugu ભાષામાં થાય છે મેરુ ઈલા ઉન્નાનારુ, મેરુ ઈલા ઉન્નાનારુ, તો તેલુગુ ભાષામાં થશે. પછી write I am fine in Sanskrit. હવે સંસ્કૃત ભાષાની અંદર કે હું મજામાં છું, આઈ એમ ફાઇન, તો સંસ્કૃતમાં કહે છે અહમ કુશલી કુશલિની, અહમ કુશલી અને કુશલિની, તો એ આવશે એનો જવાબ. તે કોઠાના આધારે ભરવાનો. તો હવે આગળનો પ્રશ્ન જોઈએ, રાઇટિંગ. તો જલિયાવાલા બાગ હત્યાકાંડ થયો 1919માં. પછી સોલ્ટ માર્ચ એટલે કે દાંડી કૂચ એટલે કે મીઠાનો સત્યાગ્રહ થયો 1930માં. પછી ફર્સ્ટ વોર ઓફ ઇન્ડિપેન્ડન્સ, પ્રથમ સ્વાતંત્ર્ય યુદ્ધ થયું 1857. પછી પાર્ટીશન ઓફ બંગાળ એટલે કે બંગાળનું વિભાજન કઈ રીતે થયું? 1905. ઇન્ડિયા ઇન્ડિપેન્ડન્સ, ભારતનું સ્વાતંત્ર્ય 1947.
પછી ક્વાઇટ ઇન્ડિયા મુવમેન્ટ એટલે કે ભારત છોડો આંદોલન 1942. પછી Execution of Bhagat Singh, Rajguru and Sukhdev. Bhagat Singh, Rajguru અને સુખદેવને ફાંસીની સજા આપવામાં આવી 1931. અને નોન કોર્પોરેશન મુવમેન્ટ, અસહકારનું આંદોલન થયું 1920માં. તો અહીંયા ઇન્સિડન્ટ એટલે ઘટના ક્યારે બની હતી? 1905માં તો પાર્ટીશન ઓફ બંગાળ. પછી 1919 તો જલિયાવાલા બાગ હત્યા મેસેકર. પછી 1920 તો નોન કોર્પોરેશન મુવમેન્ટ. 1930 તો 1930 તો સોલ્ટ માર્ચ, દાંડી માર્ચ. પછી 1931 તો એક્ઝિક્યુશન ઓફ ભગતસિંહ, રાજગુરુ અને સુખદેવ, તો એમને ફાંસીની સજામાં આવી. પછી 1942 તો ક્વાઇટ ઇન્ડિયા મુવમેન્ટ, ભારત છોડો આંદોલન. પછી 1947 તો ઇન્ડિયન ઇન્ડિપેન્ડન્સ, ભારતને જે સ્વતંત્રતા મળી એ. હવે દેખો, Read the report of the celebrating of International Yoga Day. તો હજી ઇન્ટરનેશનલ યોગ ડે વિશે જે રિપોર્ટ આપેલો છે તમારે ગોઠવવાનો છે. તો પહેલાં બોક્સમાં 5 નંબર આવે છે, પછી 3, પછી 2, પછી 4, પછી 1. હવે આપણે જો આગળ જોઈએ તો આ પ્રશ્ન છે કે Arrange the word and make meaningful sentence. તો તમારા જે શબ્દો છે ગોઠવી અને મિનિંગફુલ સેન્ટેન્સ બનાવવાનો. તો પહેલું સેન્ટેન્સ બનશે Will he play chess? Will he play chess? શું તમે ચેસ રમ્યા હતા? ના, ચેસ રમીશું, રમશો. પછી I become will a teacher, તો I will become a teacher. પછી આગળનું વાક્ય બને છે My mother will make a rangoli. My mother will make a rangoli. પછી 3, 2 અને 4. આ ફક્ત તમારે જવાબ લખવાના છે, એટલું કોઈ ઇમ્પોર્ટન્ટ નથી પરીક્ષા માટે. Will he chess play? તો will he play chess? I will become a teacher. My mother ફરીથી આવ્યું છે એનું એ જ. હવે Read the newspaper will અને ટુમારો, તો they will read a newspaper tomorrow. પછી She will buy a new car next week. She will buy a new car next week. હવે એના પછીનું છે એક તમને જે તમને જે એક્ઝામ્પલ આપવામાં આવ્યું છે, next week I will practice mathematics for an hour day, તો એના સંદર્ભમાં તમારે શું એવા ને એવા વાક્ય બનાવવા? તો next week I will wake up at 6 o'clock. પછી રિવાઇઝ, તો next week I will revise my English lesson. Next week I will write an essay in English. પછી next week I will read a new chapter in Hindi. તો એવા એવા તમારે વાક્યો બનાવવાના છે. હવે આપણે આગળ જોઈએ તો I will drive a truck after 2 years. After લખવાનું છે, આફ્ટર. પછી go for buying TV after 10 years. પછી I will learn Sanskrit after 2 years. I will become a teacher after 12 year. તો અહીંયા શું છે? એક્ઝામ્પલના આધારે તમારે પ્રિપેર કરવાની છે યાદી. પછી I will become teacher, I will teach in my village school. તો અહીંયા દેખો તમે, હું શિક્ષક બનવા માગું છું. I will teach in my village school, અને મારી શાળામાં ભણાવવા માગું છું. પછી અહીંયા આ જે મિનિંગફુલ વર્ડ બનાવવાના છે, તો ANCIENT છે, HELF, પછી TREASURE, પછી એક્સપ્લોર, EXPLORE, પછી ડિફિકલ્ટ અને સિઝન. હવે આપણે શું કરવાનું છે મિત્રો? તો હવે આપણે જે વર્ડ નથી, જે વર્ડની અંદર જે લેટર આપેલા નહીં, અક્ષર, એ તમારે લખવાના છે. A E I O યુનો ઉપયોગ કરી અને તમારે ભરવાનું છે. તો પહેલું છે વીવર, WEAVER. પછી હાર્વેસ્ટ, તો HARVEST. પછી ડૉક્ટર, DOCTOR. પછી માસ્ટર, MASTER. પછી બ્યુટીફુલ, તો BEAUTIFUL. પછી હેરિટેજ, તો HERITAGE, heritage. હવે આપણે આગળ જોઈએ તો make meaningful sentence using the word. હવે આમાં મિનિંગફુલ સેન્ટેન્સ બનાવવાના છે. તો I have a nice design for rangoli. તો મશીન, તો can you repair the sewing machine? શું તમે આ સેવિંગ મશીન રિપેર કરશો? પછી લેબોરેટરી, તો we will do an experiment in the laboratory. પછી થ્રેડ, તો do you have a needle and thread? પછી પેટર્ન, તો the curtain has a very nice pattern. તો મિત્રો, આ રીતે તમે મિનિંગફુલ સેન્ટેન્સ બનાવી શકો. પછીની જે એક્ટિવિટીઓ છે, હવે આપણે આ એક્ટિવિટીની વાત કરીએ તો એમાં સ્ટેટ છે, લેંગ્વેજ એટલે ભાષાઓ, પછી ફેમસ ફૂડ, ફેમસ ફૂડ એટલે કે ત્યાંનું પ્રચલિત આહાર, પછી ફોક ડાન્સ, સોંગ આર્ટ, પછી એના વિશે સેન્ટેન્સ. તો દેખો, ઈસ્ટમાં છે વેસ્ટ બંગાળ. કયા રાજ્ય, કયા સ્ટેટમાં આવેલું છે? તો વેસ્ટ બંગાળ. પછી લેંગ્વેજ છે બંગાળી. પછી ફેમસ ફૂડ છે રસગુલ્લા, સેન્ડેશ, પછી મિષ્ટી દોઈ. પછી ફોક ડાન્સ છે એમનું રબીન્દ્ર સંગીત. તો આ રીતે તમે આ બોક્સ ભરી શકો છો. નોર્થ, તો નોર્થ આવ્યું પંજાબમાં, પંજાબી ભાષા છે, મક્કી દી રોટી. આ રીતે તમે પછી ભાંગરા ગિદ્દા, પછી Bhangra is a famous dance of Punjab. તો પંજાબનો ફેમસ ડાન્સ છે ભાંગરા નૃત્ય, ભાંગડા. પછી સાઉથ, સાઉથમાં આવ્યું તમિલનાડુ. તમિલ લોકો તમિલી ભાષા બોલે છે. ડીએલ ડોસા, સેમ્બર, પછી ભરતનાટ્યમ. અને Bharatanatyam is a classical dance of Tamil Nadu. તો આ હતું આપણું યુનિટ 6નું booksolution. સમયના અનુસંધાન મેં તમને એટલું બધું ડિટેલમાં અહીંયા ભણાવ્યું નથી, તો એ બદલ ક્ષમા માગું છું. પરંતુ આ યુનિટ 1નું સોલ્યુશન મૂકવાની હાલમાં જરૂર હતી એટલે મેં આનો વિડીયો મૂક્યો છે. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરજો. આનો એક ફાસ્ટ વિડીયો પણ હું તમારા હોમવર્ક માટે મૂકીશ, તો તે પણ વિડીયો તમે, આનો જ વિડીયો તમે જોઈ લેજો, જેથી કરીને તમે હોમવર્ક સરળતાથી કરી શકો.